ત્રણ પેઢીના તપનો પ્રભાવ છે. અને એના જલ વડે ભગીરથ રાજાએ તર્પણ કર્યું ને એના પિતૃઓનો ઉદ્ધાર થઈ ગયો. એ ગંગા આવે છે. આપણા ઋષિઓ તપ કરી કરીને ગયા ને એના એના આપણે તો તૈયારમાં બેહી ગયા છે. આ બધા આ શાસ્ત્રો રચીને ગયા છે, પાંદડા ખાઈ ખાઈને જેણે આવા વેદ લખ્યા છે, હે, અને એના આધારે આજે આપણે જીવી રહ્યા છીએ. આપણે તો બહુ બહુ આમ આમ બધું રેડી જ છે, આમ ખાલી આમ લાભ જ લેવાનો છે. હાવ લાભ તોય નથી લેતા, બોલો, તોય આમ અદબ વારીને બેઠો. આ હું હતું, લાભ લ્યો બસ. ભગીરથ રાજા એટલે ભાગીરથી ગંગા. મૂળ ગંગા ભગવતપદી. મૂળ ગંગાનું નામ છે ભગવતપદી. વામન ભગવાને પહેલો ચરણ જ્યારે બ્રહ્માંડમાં મૂક્યો અને એના જે જમણા ચરણના અંગુષ્ઠમાંથી એક ધોધ વહ્યો, એ ગંગા પ્રભુના ચરણમાંથી નીકળી છે, વામનજીના ચરણોમાંથી નીકળી, એટલે ભગવતપદી ગંગા. એનું નામ, મૂળ નામ ભગવતપદી ગંગા. એ આકાશમાં હતી અને પછી રાજાએ તપ કરીને ઉતારી એટલે ભાગીરથી. અલકનંદા, ભાગીરથી, ઘણા બધા નામ છે.